રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલામાં મનસુખ સાગઠિયાને જેલને હવાલે કર્યું છે. જેલમાં સાગઠિયા કોઈ અધિકારી કે સાહેબ નહીં, પરંતુ કેદી નંબર બે હજાર છન્નું તરીકે ઓળખાશે. સાગઠિયાને ઘરનું ટિફિન મળશે. જો કે સતત એસીમાં રહેતા સાગઠિયાને હવે પંખા નીચે ગાદલામાં અન્ય કેદીઓ સાથે અંદર સમય પસાર કરવો પડશે. મનસુખ સાગઠિયા પાસેથી કોઈ કેદીએ પૈસા પડાવ્યા હોવાની પર ચર્ચા છે. સમગ્ર મામલે સાગઠિયા અને કેદી વચ્ચેની વાતચીતના સીસીટીવીની તપાસ કરાશે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકી જોડાયા છે. લકી, હવે તો જેલમાં રાતો વિતાવવી પડશે, એસીની આદત હતી, હવે પંખાની નીચે સૂવું પડશે, વિગતો શું છે?
જે આપને જણાવી દઉં કે કરોડોના આસામી જે તત્કાલીન અને સસ્પેન્ડેડ મનસુખ સાગઠિયા જે TPO હતા તેમને હવે જેલ હવાલે કરાયા છે. હવે તેને જે સાગઠિયા સાહેબ નહીં પરંતુ કેદી નંબર બે હજાર છન્નું થી ઓળખાશે તેઓ. ક્યાંક ને ક્યાંક જે સાગઠિયાને ઘરનું ટિફિન હવે મળશે. જો કે સતત એસીમાં જે પોતાની કેબિનમાં બેઠા હતા સાગઠિયાને હવે પંખાની નીચે અન્ય કેદી સાથે ગાદલામાં ગાદલામાં સુવાનો વારો આવ્યો છે, કારણ કે જે જે તેઓ સુખ ભોગવતા હતા તેવું જ હવે દુઃખ ક્યાંક ને ક્યાંક તેને વેઠવાનો વારો છે તે આવ્યો છે ને કેદીઓ વચ્ચે તેમને રહેવાનો ક્યાંક ને ક્યાંક વારો આવ્યો છે. જી.
આભાર લકી માહિતી આપવા માટે.